જન્મ્યા હજારો વર્ષો પહેલા, પણ એની અનુભૂતિ રોજે રોજ છે. મીરા, નરસિંહ, ભક્ત બોડાણા અને બાપા શામળાને મળ્યા એ હજુ કાલની તો વાત છે. અક્ષય કહે, આંખ બંધ કરીને તો જુઓ. અક્ષય કહે, આંખ બંધ કરીને તો જુઓ, શ્યામ સાથે રોજે રોજ છે. akshaymithani અને ટીમ દ્વારા પ્રસ્તુત શ્યામ સાથે એક એવો કાર્યક્રમ કે જેમાં શ્યામનો સાથ હશે તો માધવની મિત્રતા હશે, કૃષ્ણની કૃપા છે તો ઉત્સવ, આનંદ અને રાસનો સંગમ છે. ભગવાન પૂર્ણ પુરુષોત્તમ દ્વારિકાધીશની જન્મથી લઈ મહાભારતના યુદ્ધ સુધીની ગાથા સંગીત અને ભાવનાત્મક શબ્દો સાથે રજૂ થતો કાર્યક્રમ એટલે શ્યામ સાથે. અવશ્ય નિહાળો.
અનુશાસન પર્વ આવે અને અનુશાસન પર્વની અંદર દુર્વાસા ઋષિએ પ્રસન્ન થઈ અને ભગવાન પૂર્ણ પુરુષોત્તમ કૃષ્ણ ભગવાનના આશીર્વાદ આપેલા કે જ્યાં સુધી માનવને અન્નમાં પ્રીતિ રહેશે ને ત્યાં સુધી એને તમારામાં પ્રીતિ રહેશે. તમે વિચારી શકો કે આજે આટલા હજારો વર્ષો થઈ ગયા, પણ કૃષ્ણનું નામ લઈએ તો આજે પણ બાળક મને અને ઝૂમવાનું મન થાય. આજે પણ પ્રેક્ટિકલ મેન જો કહી શકે પૂર્ણ પુરુષોત્તમ આ પૃથ્વી પર, તો એક ને એક માત્ર કૃષ્ણ પરમાત્મા છે.